નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli ને નગરપાલિકાનો દરજ્જો મળતા જાણો શું કહ્યું કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ. ધન્યવાદ.
Chhota udepur જિલ્લાના હાર્દસમા Bodeli સેન્ટરને ધ્યાનમાં રાખીને સરકારે વર્ષો જૂની માંગણી, જેના લાંબા સમયથી પક્ષ વિપક્ષ બધા ભેગા થઈને એની માંગણી કરતા હતા કે નગરપાલિકાનો દરજ્જો આપો. સરકારને છેલ્લે છેલ્લે સમજાયું કે નગરપાલિકાનો વિકાસ થાય તો Bodeliનો સારો વિકાસ થાય. આ એક હબ છે chhota udepur જિલ્લાનું અને એમાં બધી જાતની કચેરીઓ આવેલી છે, દરેક જાતના ધંધાઓ આવેલા છે, વેપારીઓ પણ આવેલા છે, કચેરીઓ આવેલી છે, પ્રજાને પણ સગવડતા મળી રહે અને એટલા માટે નગરપાલિકાની જાહેરાત થઈ છે. એ સરકારની આ જે વાત જાહેર થઈ છે એને બિરદાવું છું એટલા માટે કે લાંબા સમયથી અહીંના સરપંચો, અહીંના તાલુકા પંચાયતના સભ્યો, અહીંના જિલ્લા પંચાયતના સભ્યો, માજી સભ્યો, તાજી સભ્યો, કોંગ્રેસના મહારથીઓ, ભાજપના મહારથીઓ, આપ પાર્ટીના મહારથીઓ બધા Bodeliના માટે દિલ દઈને રજૂઆત કરતા હતા અને એ રજૂઆત આજે ફળી છે. હું સરકારને ફરીથી અભિનંદન આપું છું.